ઓકે સાહેબ.
શેરડી ટીંબા ગામે 2016માં એક ડબલ મર્ડરનો એક કેસ નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ સેશન્સ કોર્ટમાં ચાલી ગયેલ, જેનું તાજેતરમાં જજમેન્ટ આવતા, જેમાં વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ 2019 અન્વયે ભોગ બનનારને વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને આદેશ કરવામાં આવેલો. એ અન્વયે અમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની કચેરીએ ભોગ બનનાર દાદા દાદી અને પૌત્ર અને પૌત્રીને અત્રેની કચેરી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સાબરકાંઠા ખાતે બોલાવેલા. તેમાં તેઓને તેમના બનાવ બાબતે પૂછતા તેઓ 10 વર્ષથી ગામ છોડીને બીજે રહેવા જતા રહેલા છે. જે અન્વયે એમને તાજેતરમાં અમને રજૂઆત કરેલ કે અમે ગામમાં પરત જવા માગીએ છીએ.
ઓકે દાદા.
નવરાત્રિના બોલાચાલાની વખતે આ મારા છોકરાનું મર્ડર થયેલું શરદ પૂનમના દિવસે, અને એ પછી અમે આ ઘટના છોડી અહીંયાથી ખેડમાં 9 વર્ષથી રહેતા હતા. અત્યારે અમને પીએસઆઈ સાહેબ અને ગામ લોકો, હિંમતનગરથી જજ સાહેબ બધાને અમને એકત્રિત કરી આજે ધનતેરસના દિવસે અમને ઘેર લાવ્યા છે અને સરકારની અમને 20 લાખ રૂપિયા સહાય આપવાનું કીધું છે. એ બદલ ધન્યવાદ.
અખબારી યાદી. ડબલ મર્ડરના ગુનાહિત બનાવથી ભોગ બનનાર પરિવારનું પુનઃસ્થાપન. વર્ષ 2016માં ગાંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શેરડી ટીંબા ગામમાં દરજી પરિવારના બે વ્યક્તિ પતિ પત્નીની હત્યા કરવામાં આવેલ, જેમાં પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ સજ્જડ પુરાવા રાખી કેસ દાખલ કરેલ, જે કેસ એડી સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટ દ્વારા આરોપીને આજીવન સખત કેદની સજા કરવામાં આવેલ છે. વધુમાં કોર્ટ દ્વારા ભોગ બનનારના પરિવારના ચાર સભ્યોને વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ 2019 ભોગ બનનારને વળતર અન્વયેની યોજના હેઠળ વળતર મંજૂર કરવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગર નાઓને ભલામણ કરેલ, જે અન્વયે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ હિંમતનગરના અધ્યક્ષ શ્રી કે આર રબારી, મુખ્ય જિલ્લા ન્યાયાધીશ દ્વારા ભોગ બનનારને વળતર નક્કી કરવા સંબંધે મિટિંગ તથા યોગ્ય તે કામગીરી કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તેઓને માર્ગદર્શન હેઠળ વિક્ટીમ કોમ્પેન્સેશન સ્કીમ 2019ની કમિટીના સભ્યો તરીકે સચિવ શ્રી સીપી ચારણ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા પોલીસ વડા શ્રી ડો.